અને ગાય માતા માટે અત્યારે અનશન કરવા પડે, ગાય માતા માટે થઈ રેલીઓ કાઢવી પડે, ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે થઈ અને કલેક્ટર કચેરીની માલિપા જઈને આવેદન પત્ર આપવા પડે. ગાય માતા માટે થઈ અને આટલા બધા વાના કરવા પડે. સાહેબ, એક વાર દરેક સમાજ ભેગો થઈ જાય, દરેક સમાજ એક થઈ જાય, દરેક હિન્દુ એક થઈ જાય અને પુકાર કરે કે ગાય છે હિન્દુઓની માં છે. ગાય માતા માટે ભારત બંધના એલાન કરવા પડે. બધા ભેળા થઈને કે ગાય માતા છે હિન્દુઓની માં છે અને ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવી પડે તો દુનિયાની તાકાત ના રોકી શકે ભલા માણા, દુનિયાની તાકાત ના રોકી શકે. ગળામાં પટિયું નાખી નાખીને સડકોની માલિપા નીકળે, ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, એમ ન થાય ભલા માણા. એના માટે તો લાલ આંખ કરવી પડે. હરિયલ ઘરે ના હોય અને ફળિયામાં કુચરડા ફરે, એને પછી વયની વાટું ના હોય ઓલા કેહર બચાને કાગડા. પાની કે જંતુ કહાં પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગરમી કી, અને કાયર કો ન કછુ પરી હે કલ સુરન કો સુતી હે મે દર્દી કી, એમ બે દર્દી ન પ્રવીણ લહે કછુ જાનત હે દર્દી દર્દી કી. એના માટે કઈ કરવું પડે ભલા માણા. ગાય માતા માટે થઈ અને ખરેખર કરી છૂટવું પડે. હવા હો કરોડ હિન્દુ હોય અને જેને આપણે માં કહેતા હોય અને માની માથે તલવારું ને કરવતું ચાલતી હોય તો હિન્દુના દીકરા તરીકે આપણે ગૌરવ ન લઈ શકીએ ભલામણા, ગૌરવ ન લઈ શકીએ. શું સાહેબ વાતો કરવી, શું પ્રસંગો તમારી સામે રજૂ કરવા? અહીંયા તો બહુ સારું કાર્ય. ગાય માતા પુકાર કરીને એમ કે કે હું ગોકુળની ગાવલડી હો, નંદબાવાના નેહડે હતી તેથી તો બહુ સારું હતું, પણ ઈ ખીલાથી છોડીને એનો વાંધો નથી, પણ મને ખાટકી નહોતી આપવી, હું ગોકુળની ગાવલડી. અરે ખાટકી આપી તો ભલે આપી, પણ મારા પર કરવત નહોતી ચલાવવી, હું ગોકુળની ગાવલડી. અરે કરવત ચલાવી તો ભલે ચલાવી, પણ મને ચૂલા પર નહોતી ચડાવવી, હું ગોકુળની ગાવલડી. અરે ચૂલા ઉપર ચડાવી તો ભલે ચડાવી, પણ મને પેટડામ નહોતી પધરાવવી, હું ગોકુળની ગાવલડી. અરે પેટડામ પધરાવી તો ભલે પધરાવી, પણ હે અભાગ્યાઓ, પેલા મને માં નહોતી કેવી, હું ગોકુળની ગાવલડી. ભલા માણા પેલા મને માં નહોતી કેવી. મામા કરો છો ને માની માથે કરવતું ચાલે અને હિન્દુના દીકરા સાના મના ખૂણા.